નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 36 રાજપૂત વંશી ક્ષત્રિય કુળમાંથી અલગ થયેલી વર્તમાન શાખાઓ વિશે. 36 રાજપૂત વંશી ક્ષત્રિય કુળમાંથી અલગ થયેલી વર્તમાન શાખાઓ. તો વિડીયો શરૂ કરતા પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોમાં વધુમાં વધુ શેર કરો. તો 36 રાજપૂત વંશી ક્ષત્રિય કુળમાંથી અલગ થયેલી વર્તમાન શાખાઓ વિશે વાત કરીએ તો કઈ કઈ છે 36 અલગ શાખાઓ જે રાજપૂત વંશમાંથી અલગ થયેલી છે? તો પહેલી છે અટિયાલી, અટોદરિયા, અડાજણિયા, અડિયલ, આંબરા, આંબરાવત, ઉમટ, કઠિયાવાડિયા, કરોલિયા, કસોડા, કોમસિયા, કોઠિયા, કુપાવત, ખંગારીડી, ખાચર, ખેર, ખેંગાર, ગોથણા, ગોવિંદાણી, ગોહિલ, ધરિયા, સાટિયા, ચાંપાવત, ચંદાવત, ડાભી, ડોડિયા, ડભોલિયા, તરાસડિયા, તતર, તુવર, તુવાર, દરબાર, પઢિયાર, પેઢિયારા, પુવર, પરમાર, પ્રાંકડા, પીલુદરિયા, બારકલિયા, બોઢાણ, બિહોલ, બારિયા, બારડ, ભાટી, ભાટરા, મંડોરા, મકવાણા, મસાણી, મહિરા, મહારાઉલ, મહારાણા, મહેચા, માંગરોલા, માટીએડા, મિરોલિયા, માંતોજા, મોરી, મોટેડા, રાણા, રાઠીડા, વાઘેલા, વડોદરિયા, વરમણિયા, વલનોલ, વિહોલ, સાણલિયા, સોલંકી, સિંધા, સુરતિયા, સિસોદિયા, સગર, સરવૈયા, સોઢા, સુરવંશી, સકાવત, શેખાવત, હાડા અને ક્ષત્રિયા. તો મિત્રો, આ હતી રાજપૂત વંશમાંથી અલગ થયેલી વર્તમાન શાખાઓ. તો હવે મિત્રો, આપણે વાત કરીશું રાજપૂત વંશી ક્ષત્રિય ઠાકોર અને તેમના ઇતિહાસ વિશે. તો આપણે આગળ જોઈ ગયા તેમ સામંતવાદના હજારો વર્ષો સુધી જેનો પૂર્વજોએ સતત સંગ્રામ નિહાળ્યો છે, સતત સંગ્રામ ખેડ્યા છે, જેઓ સતત સંગ્રામ દરમિયાન જન્મ્યા છે અને જીવ્યા છે અને સંગ્રામ દરમિયાન વીરગતિ પામ્યા છે, તેવી ગુજરાતની આ અતિ લડાયક અને સુરવીરતા પ્રજાના વંશજો આજે તો ક્યાંક ઠાકોર, ત્યાં ક્યાંક ધારારા, તો ક્યાંક બારિયા અને બારવૈયા, તો ક્યાંક ઠાકરડા, તો ક્યાંક પાટણવાડિયા તો ક્યાંક પાલવી ઠાકોર કે પાલવી દરબાર એવા જુદા જુદા પંથકોમાં વસતા તેમનો સમૂહો ઓળખાય છે. વાસ્તવમાં પૂર્વે રાજાઓ અને દેશી રજવાડોએ રક્ષણ માટે પોતાનો લોહી રેડી બલિદાનના આ પ્રજાનો પૂર્વજોએ આપેલા છે. આ પરિસ્થિતિ દરમિયાન શત્રુના સૈન્યથી પરાજિત થયેલા રાજવીરોએ ક્યારેક જંગલો અને ડુંગરોમાં આશ્રય લેવો પડતો હતો અને લગ્ન વ્યવહારો માંડીને અન્ય કરતા હતા. પણ સમાજમાં આને કારણે તેમનો દરજ્જો શુદ્ધ ક્ષત્રિયો કરતાં ઉતરવા લાગ્યો, જેથી ઉપર જણાવ્યા મુજબ ઊંચી નીચાના દરજ્જામાં આ શૂરવીર અને લડાવક વંશજો પેટા વર્ગોમાંથી વિભાજિત થઈ ગયા. આગળ જોઈ ગયા તેમ રાજપૂતોની 36 કુળોની જાતિઓ આજે લગભગ 105 કે તેથી વધુ વધારે કુલોમાં વિભાજિત થવા પામી છે. આ અલગ થયેલી 36 કુળોમાં ઠાકોર કુળ પણ રાજપૂત જાતિમાં પૂર્વકાળમાં અલગ થયેલી જાતિ છે. ઠાકોર એ કોઈ જાતિ કે કોમની અટક નથી, પણ ક્ષત્રિય સમાજનો એક વિશાળ સમૂહ છે, જેની અલગ અલગ રાજપૂત શાખાઓ પણ છે. આમાં પરમાર, સોલંકી, ડાભી, ચૌહાણ, રાઠોડ, વાઘેલા, જાદવ, ઝાલા, મકવાણા, પઢિયાર, ચાવડા, ગોહેલ, ભાટી વગેરે શાખાઓ પણ ઓળખાય છે. કેટલાક હવે ફક્ત ઠાકોર તરીકે ઓળખાય છે. તેમની અટક કા શાખ એક જ ઠાકોર લખાય છે અથવા લખવામાં આવે છે. કેટલાક પોતાના પૂર્વજોના નામે તો કેટલાક પોતાના ગામોના નામોથી કે કેટલાક પોતાના પૂર્વજોના કાર્યોના નામે ઓળખાય છે. જેમાં ઉત્તર ગુજરાતમાં કેટલાક ડાભી ભટેસરિયા તરીકે, કેટલાક પરમારો વડનગરા તરીકે, કેટલાક પરમારો રથબાત પરમાર, કેટલાક મેવાસી તો કેટલાક સામંતો તરીકે ઓળખાય છે. મધ્ય ગુજરાતમાં કેટલાક સોઢા પરમાર કે પગી તેમજ ધારારા તરીકે ઓળખાય છે. કેટલાક પાટણિયાવાડીના તરીકે પણ પોતાનો આલેખ છે. કેટલાક યુવાનિયા તો કેટલાક ખાંડ તરીકે પણ જાણીતા છે. ઠાકોર, ઠાકરડા, પાટીવાડિયા, દારારા, બારવૈયા, યુવાડિયા વગેરેનો પ્રશ્ન કાંઈક રીતે જુદો પડે છે. આ કોમોના પૂર્વજોના હારવાથી, ભાગવાથી યા ભાગલા પાડવાના કારણે આ લડાયક અને શૂરવીર ક્ષત્રિયો આ વંશોના વિકેન્દ્રિત થઈ ચોરેકોર પ્રસરતા રહ્યા. કેટલાક તેમના કુળોના રાજોના રાજ્યો પૂર્વકાળમાં વિકેન્દ્રિત થઈ ગયા. તેમના વંશજો તે ખૂબ જ વિકેન્દ્રિત થઈ ગયા અને મોભો પણ ઉતરતો ચાલ્યો અને અટકતો યા તો યશાવત રહી અને મોટા કુળ પ્રસંગોપાત પોતે આવા કુળોને અન્ય કન્યા લેતા પણ હતા.
ઈસવીસન 8મી સદી 12મી સદી સુધી સર્વત્ર રાજપૂત કુળો છવાઈ ગયા હતા. તેમાં ગુજરાત અને રાજસ્થાનમાં રજપૂત કુળો, ભીલ અને આદિવાસીઓ તેમજ કોળી વચ્ચેની ભેદરેખા ભૂસાઈ ગઈ હતી. ઇસ્લામી આક્રમણો અને મુસલમાન સતલંજો સાથેના યુદ્ધોમાં પરાજિત રાજપૂત રાજાઓએ કોળી અને ભીલનો વિસ્તારોમાં વખતો વખત આશ્રય લેવો પડતો હતો અને તેમાં મરી અને ભળી જવું પડતું હતું. તેમની મદદથી ફરી રાજ્યસત્તા હાંસલ કરવા અથવા તો નવું રાજ્ય સ્થાપવાના પ્રયત્નો થયા. પંચમહાલ, સાબરકાંઠા અને બનાસકાંઠા ભીલો અને રજપૂતો વચ્ચે ભેદરેખા ન રહી. સાથે સાથે અમદાવાદ, વિરમગામ, મહેસાણા, ખેડામાં કોળીઓએ ભીલ અને રજપૂત કુળો વચ્ચેની ભેદરેખા પાતળી બની ગઈ. શુદ્ધ ક્ષત્રિય કુળના ગણ્યા ગાંઠ્યા રાજ્ય રહ્યા. તેમનો મોભો ઊંચો રહ્યો અને તે પછીના બીજા નંબરના રાજવીર કુળો અને રજપૂતો કુળો કે જે મહમદ અંશે જે સ્તરે વસતી ભીલ, કોળી વગેરે પ્રજા સાથે ભળ્યા અને જુદા જુદા મોભા પ્રમાણે વિભાજિત રહ્યા. આમ તો સૌએ પોતાની રાજપૂત શાખા ટકાવી રાખી. આમ આ વર્ગોના ઠાકોર, ઠાકરડા, કોળી ખાંટ, યુવાડિયા કોળી, પાટણવાડિયા, બારવૈયા, દારારા, બારવૈયા, પગી વગેરે છે. ક્ષત્રિયો મધ્યકાલીન યુગમાં રાજપૂતો તરીકે ઓળખવા લાગ્યા. તેમાંથી રાજપૂત અને રાજપૂતમાંથી રજપૂત અપભ્રંશ શબ્દ થયો. જોધપુર અને તેમની આસપાસનો વિસ્તાર રજપૂતો ઉભરાવા લાગ્યો. તે સમગ્ર વિસ્તાર રાજપૂત યા રાજસ્થાન તરીકે ઓળખાવા લાગ્યો. આ સિવાય મેવાડ, મારવા તથા ઉત્તર ભારત, બિહાર, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત વગેરે નાના મોટા રાજ્યો મૂળ રાજપૂતો ન હતા. તે જ્યારે જ્યારે નબળા પડતા ત્યારે ઇતર કોમના સૈનિક તુલ્ય પ્રજા અથવા તેમની મુખી સરદારો વગેરે પણ રાજા થતા ગયા. તેમાં ભીલ, ભીલાલા, રાજપૂત, ગરાસિયા, આહિર, ભરવાડ વગેરે ભળતા ગયા અને તે સૌ પોતાને રાજપૂત તરીકે ઓળખવા લાગ્યા. નાના રજવાડા ઠાકોર, ઠાકુર, દરબાર, પાલવી ઠાકોર, પાલવી દરબાર, ગરાસિયા તરીકે ઓળખવા લાગ્યા. મોટો રાજપૂત રાજવી તો અનેક રાણીઓ રાખતા અને તેમને ગમે તે કુળની કન્યા લેવાની છૂટ હતી. આથી નિર્માણ થતી પ્રજા ક્યાંક રજપૂતો તરીકે, ક્યાંક રજપૂતોના પેટા કોમ તરીકે નિર્માણ થતી ગઈ. આ સમગ્ર રાજપૂત વંશોના પિતૃપક્ષે ક્ષત્રિયો વિશેષ રહ્યા, જ્યારે માતૃપક્ષે અનેકવિધ કોમ સાથે ક્યાંક ક્યાંક સંકળાયેલા રહ્યા.
રાજપૂત શાખા કયા વંશમાં કાળમાં આવેલી તેની વિગતો આપણે શરૂઆતમાં જોઈ ગયા છીએ. આમ ઉત્તર ગુજરાત બાજુ ક્યાંક કોળી રાજપૂતો, ક્યાંક ઝાલા મકવાણા, તો ક્યાંક પાલવી ઠાકોર, તો ક્યાંક પાલવી દરબારો યા ગરાસિયા દરબારો, તો ક્યાંક ઠાકોર ઠાકરડા, તો મધ્ય ગુજરાતમાં કોઈક ધારવા, પાટાવાડિયા, બારવૈયા, બારિયા વગેરે નામે રાજપૂત જૂથો પોતાના સ્થાનિક વિસ્તારમાં જુદા જુદા દરજ્જા મુજબ અલગ ઓળખાતા થયા. બાકી જાડેજા, રાણા, દરબારો, ગોહેલો, પરમાર, વાઘેલા, સોલંકી વગેરેનો કેટલાક રાજપૂતો કુળો કે જેમને બીજા દરજ્જામાં યા કક્ષાના કુળની કન્યા ન લેવા પોતાના શુદ્ધ રાજપૂત કુળના દર્શાવતા હતા અને કેટલાકે એકવાર બીજા દરજ્જાના ગણાતા. રાજપૂત કુળની કન્યા લીધા પછી પુનઃ પોતાનો પ્રથમ વર્ગનો રાજપૂત દરજ્જો જાળવી રાખવા યથાવત રીતે પોતાના સમકક્ષ રાજવી કુળની કન્યા લેવાની પ્રથા અપનાવનાર તેમને પ્રથમ દરજ્જા રાજપૂત ક્ષત્રિય કુળોનો દરજ્જો જાળવી રાખ્યો. જે રાજ કરે તે રાજા અને તેના વંશજો, બાયતો, સરદાર અને વંશ પરંપરાગત સૈનિક પ્રજા અને તે રાજપૂત પ્રજાધન રાજપૂત ક્ષત્રિયો ગણાતા આવ્યા છે. તેમનો વ્યવસાય જ પરંપરાગત સૈનિક હતો. પ્રજાની રક્ષા કરવાનો પોતાનો મુખ્ય વ્યવસાય હોવા છતાં શાંતિકાળમાં ખેતી, પાયદળ અને ઘોડેસવાર તરીકે પણ ફરજો અદા કરતા હતા. જરૂર પડે તો યુદ્ધ ખેલવું અને રક્ષા કાજે કાં ખપી જવું યા વિજય થવું એ રાજપૂત કુળોની આદિ અનાદિકાળથી ચાલી આવતી પરંપરા છે. આ પરંપરા જાળવી રાખનાર રાજપૂત પ્રજા સતત રાજ્યો, કુળો અને પ્રાદેશિકતા મુજબ વખતો વખત વિભાજિત થતી આવેલી છે અને તે જુદા જુદા દરજ્જા પ્રમાણે જુદા જુદા નામે ઓળખાય છે તેમજ જુદા જુદા હકો ભોગવતી આવી છે. આમ મૂળ આ વંશજ ક્ષત્રિયો જ છે. બ્રિટિશ સૈન્ય, મરાઠા સૈન્ય અને મુસ્લિમ સુબાઓ વચ્ચેના પ્રાદેશિક યુદ્ધમાં અવારનવાર માલિકીના વિસ્તારો માટે સરહદોની નોંધણી કરવામાં આવતી અને આ નોંધણી ગુજરાત નદીઓના કાંઠ વિસ્તારોમાં મુજબ કરવામાં આવી. આવા વિસ્તારોને સાબરકાંઠા વિસ્તાર, બનાસકાંઠા વિસ્તાર, મહીકાંઠા વિસ્તાર, રેવાકાંઠા વિસ્તાર, તાપી કાંઠાનો વિસ્તાર, જારી સૌરાષ્ટ્ર વિસ્તાર મહત્તમ અંશે રાજપૂત કુળોની અટકો ઉપર ઓળખવામાં આવે છે, જેમાં ઝાલાવાડા, ગોહિલવાડા, રાણા વિસ્તાર વગેરે નામોથી ઓળખાતો. આ બધાનો ઉલ્લેખ જે એજન્સીઓમાં તથા રાજવાડાઓના ઇતિહાસોમાં અને સર્વ ગ્રંથ સંગ્રહોમાં લખાતો રહ્યો. આમ એક જ મૂળ એવા છે. આ છે ગુજરાતના ઠાકોરો. કોળી રાજપૂત, કોળી ઠાકોરો, ભીલવા ઠાકોર, પાલવી ઠાકોર, પાલવી દરબારો, રાજપૂત, રાજપૂત ગરાસિયા, રાજપૂત દરબારો, પાટણવાડિયા, બારવૈયા, બારિયા, ઠાકરડા અને ધારાડા. આમ તો આ બધી કોમ રજપૂત કોમ છે, પરંતુ પોતાનો મોભો અને માન મરતબાને કારણે એક બીજાને અલગ અલગ માને છે. રજપૂતો પોતાને અન્ય કરતાં સૌથી ઊંચા માને છે. મુલતગીરી, વિગોટી, ફરતી વિગોટી, ગિરાસ ગરાસ, ગિરાસદારો, તાલુકદારી પ્રથા, જામ પદ્ધતિ, થાનેદાર પદ્ધતિ, ઇજારદારો, બારખરી પદ્ધતિ, ઈમાનદાર, કામદાર, જીવાઈ કામદાર, વાંઢા, પટ્ટા માલિક, કરબસ, ભોગવટો, સલામતી, ઝરણા, સનંદો, નદાવર, ભાગીદારી વગેરે પદ્ધતિઓને કારણે તેમને આ બધી વેરા વસૂલતાને કારણે શોષણ થવાની આ પ્રજા ત્રાહિમામ પુકારે ઉઠી. આમ ઉપર જણાવ્યા મુજબ આ લડાવક અને સ્વામીપ્રિય કોમમાં ઉપર જણાવ્યા મુજબ વિવિધ વેરા પદ્ધતિમાં ગંભીર પ્રત્યાઘાતો પડ્યા. તેના પ્રતિકાર કરતા કરતા આ પ્રજા બળવા અને લૂંટફાટ તેમજ ધાડ તરફ વળી. સમગ્ર પ્રજા ગરીબ, બેકાર, ચોરી, ફૂટફાટ, દારૂની બંધીઓમાં સપાટ ગઈ. ઠાકોર દરબાર, પાલવી દરબાર, પાલવી ઠાકોર, કોળી ઠાકોર વગેરે તમામ મૂળે રાજપૂત દરબારો જુદા જુદા દરજ્જા કે મોભા દર્શાવતા ફાંટા છે. આ બધા મેં પ્રસંગોપાત એકબીજાના લગ્ન વ્યવહારોમાં જોવા મળતા આવે છે. હાલમાં આવા વ્યવહારો જોવા મળે છે. હવે જ્યારે આર્થિક અને શૈક્ષણિક રીતે આ ક્ષત્રિય થોડો ઘણે અંશે શુદ્ધ થયા હોવાની પોતાના દરજ્જા કે મોભાની બાબત ગૌણ બનવા લાગી છે. ઠાકોર અને ઠાકરડા તરીકે ઓળખતા આ વર્ગ પણ મૂળે તો રાજપૂત વર્ગના ફાટા છે. ઠાકરડા અને ઠાકોર શબ્દનો અપભ્રંશ શબ્દ છે. ઠાકોર એ મૂળ હિન્દી શબ્દ ઠાકુર ઉપરથી ઉતરી આવ્યો છે. રાજપૂત કે ક્ષત્રિય ઠાકોર મોટે ભાગે ગુજરાત તમામ વિસ્તારોમાં જૂથ પ્રમાણે વસવાટ કરે છે. ઉત્તર ગુજરાત બાજુ વસતા આ ક્ષત્રિયો પોતાને મોટે ભાગે ઠાકોર તરીકે જ હવે ઓળખવા છે. તેમનામાં મોટાભાગના પરમાર, સોલંકી, ઝાલા, મકવાણા, ચૌહાણ, વાઘેલા, ડાભી વગેરે રાજપૂત અટકોને શાખા ધરાવતા જોવા મળે છે. જ્યારે મધ્ય ગુજરાતના ક્ષત્રિયો ઝાલા, પરમાર, ડાભી, સોલંકી, ગોહેલ, ચાવડા, વાઘેલા, જાદવ, ખાંડપગી જેવા શાખ લગાવે છે.
સ્થાનિક બોલીમાં કેટલાને દરબાર, બારવૈયા કે બારિયા ઠાકોર અને પાટણવાડિયા તરીકે બોલાવાય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ તમામ મૂળે તો રાજપૂત ક્ષત્રિય છે. આ બાબતે વિગતવાર આપણે અલગ જોઈશું. સૌરાષ્ટ્ર વિસ્તારના કેટલાક જિલ્લાના કોળિયા પણ હવે ઠાકોર અટક લખતા જોવા મળે છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં આ ક્ષત્રિયો પોતાના બાપદાદા કે ગામના નામ ઉપરથી અટક લખાવે છે. દાતા કે રંભાતર વિકાસની જેઓ મૂળ બનાસકાંઠા ખીમાણાના પરમાર છે, જ્યારે પટેસરિયા, ડાભી, જુજરવાડિયા વગેરે રાજપૂતમાં પણ કેટલાક ગામ કે બાપ અટક લખાવે છે. વડોદિયા, વઘાસિયા, વાસદિયા વગેરે બનાસકાંઠાના ધાનેરા બાજુના કેટલાક પૂર્વ કોળી હતા, જે હવે પોતાને ઠાકોર તરીકે ઓળખાવે છે. ભવાનસિંહ મહેસાણા જિલ્લાના વડનગર પંથકના મોટા ભાગના દરબારો મૂળ ઠાકોર છે, પરંતુ પોતાને અસલી દરબાર તરીકે કહેવાડે છે. કેટલાક હવે ઠાકોર કહેવાડામાં ક્ષોભ અનુભવે છે. ઈસવીસન 1857ના વિપ્લવના બળવા સમયે દરબાર અંગ્રેજોના ગાયકવાડ સરકારે ઇતિહાસમાં કોળી ઠાકોર કે કોળી દરબાર તરીકે વર્ણવ્યો છે, પરંતુ ખરી હકીકતમાં તો એ છે કે તમામ દરબારો ઠાકોર પૂર્વકાળમાં રાજપૂત હતા, પરંતુ કેટલીક નીતિ રીતિઓ સગી ઉતરવાથી અને પોતાના ભાયતને દ્વેષ વગ્ર બીકને કારણે તથા અંગ્રેજો ગાયકવાડ સલ્તનતની દમકારી નીતિઓ, વિસ્તાર વ્યવસ્થા અને વિસ્તાર વહેંચણીને કારણે કેટલાક પદ્યત્યુત કરવામાં આવેલા છે. વડનગર અને વિજાપુર વિસ્તારના ચૌહાણ કે જે વડનગર આસપાસ પોતાને ઠાકોર તરીકે ઓળખાવે છે, જ્યારે પોતાને અન્ય ભાયાતો કે વિજાપુર વિસ્તાર વસવાટ કરે છે, જે પોતાને રાજપૂત તરીકે ઓળખાવે છે. સત્ય એ છે કે આ બંને વિસ્તારના ચૌહાણ રાજપૂતો જ છે અને એ જ રીતે પરમાર, ડાભી, સોલંકી, ઝાલા, મકવાણા, વાઘેલા, રાઠોડા વગેરે મૂળ તો ક્ષત્રિય રાજપૂત કુળના છે. તો મિત્રો, આ હતો રાજપૂત વંશમાંથી અલગ થયેલો પેટા વિભાગ. મિત્રો, આ વિડીયો ક્ષત્રિય રાજપૂત વંશ ક્ષત્રિય કુળમાંથી અલગ થયેલી વર્તમાન શાખાઓ જેના અલગ અલગ ભાગ.